જામનગરથી સમાચાર મળ્યા છે કે કુખ્યાત દિવરાજસિંહ ચૌહાણ ઉર્ફે દિવલો ડોન ફરી એકવાર કાયદાની ઝપટામાં આવ્યો છે. મહિલા ફરિયાદીની અરજીને આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદ મુજબ દિવલા ડોને મકાનમાં તોડફોડ કરી હતી, મકાન ખાલી કરવાની ચીમકી આપી હતી અને રૂપિયા 50,000ની ખંડણીની માંગણી કરી હતી. જાણકાર સૂત્રો મુજબ દિવલા ડોન સામે જામનગર સિટી એ, બી અને સી ડિવિઝનમાં અત્યાર સુધી 50થી વધુ ગુનાઓ નોંધાયેલ છે. હાલ પોલીસે તેને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
જામનગર ગત 11 ઓગસ્ટ તારીખના રોજ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક મહિલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં અલગ અલગ ચાર આરોપીઓ વિરુદ્ધ તેમને ઘરે આવી ઘરમાં તોડફોડ કરી, એમના ડરાવી ધમકાવી અને મકાન ખાલી કરવા બાબતની ધમકીઓ આપી અને એમની પાસેથી 50,000 રૂપિયાની માગણી કરવાની એક્સટોર્શનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદને અનુલક્ષીને જે આરોપી છે દિવ્યરાજ ઉર્ફે દિવલો ડોન મંગળસિંહ ચૌહાણ, એનું ગઈકાલે Jamnagar city B division police station દ્વારા અટક કરવામાં આવેલો છે અને તેને આગળની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, આનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
જી, આજે દિવ્યરાજ ઉર્ફે દિવલો ડોન છે તેના અલગ અલગ સિટી બી ડિવિઝનના, સિટી સી ડિવિઝનના અને સિટી એ ડિવિઝનના અલગ અલગ ગુનાઓ મળીને આશરે 50થી વધારે ગુનાઓ જામનગરમાં દાખલ થયેલા છે અને અગાઉ તેને લગભગ આશરે 5 વખત એની પાસા કલમ હેઠળ અટકાયત કરીને એને જેલ હવાલે કરવામાં આવેલો છે અને જે તાજેતરમાં જ તે અન્ય ગુનાઓમાંથી જેલમાંથી જામીન મુક્ત થયેલો હતો અને ત્યારબાદ આ ગુનો આચરેલો છે.